મિત્રો, જીવનમાં સંઘર્ષ કરતાં કરતાં જ્યારે આપણે થાકી જઈએ, આપણા સતત પ્રયત્નોને અંતે પણ આપણને સફળતા ન મળે, આપણી પુષ્કળ મહેનત છતાં આપણને તેનું કોઈ પરિણામ ના મળે, તો આવા સમયે હિંમત હારી ન બેસતા. પ્રયત્નો શરૂ જ રાખવાના. સંજોગો તો આવશે જ, એવા સંજોગો આવશે જે આપણને ભાંગી નાખશે, આપણને તોડી નાખશે. જીવન ઝંઝાવાતથી ભરેલું છે. જીવનનું બીજું નામ જ સમસ્યાઓ છે. જીવનમાં ડગલે ને પગલે સમસ્યાઓ આવવાની છે. આવા સમયે આશાનો દીપક પ્રજ્વલિત રાખજો મિત્રો. પોતાની જાતને, પોતાના મનને, પોતાના આત્માને ધરપત આપજો મિત્રો. આશા અપાવજો, વિશ્વાસ અપાવજો કે એક દિવસ સૌ સારાવાના થશે, આપણો સમય પણ આવશે. આ જગતમાં કોઈ એવો મનુષ્ય નથી કે એને સુખ ના મળ્યું હોય, કે કોઈ એવો મનુષ્ય નથી કે જેને એકલું દુઃખ જ મળ્યું હોય. મિત્રો, સુખ અને દુઃખની ઘટમાળ સતત ફરતી જ રહેતી હોય છે. આશા અમર છે મિત્રો, આશા બનાવી રાખજો. જીવનમાં આશાનો દીપક પ્રજ્વલિત રાખજો. જય માતાજી.